જય હિન્દ સાથીઓ, હું છું દિલીપ રાઠોડ, આમ આદમી પાર્ટી jamnagar જિલ્લા એસસી સેલ મહામંત્રી. સાથીઓ, આ જે રોડના ખાડા બાજુમાં છે રોડ વાઇડનિંગનું કામ, એ આપણા રાજ્યના કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ બે મહિના મોર આ વાઇડનિંગનું બે કરોડ અને ઓગણીસ લાખ એક્યાસી હજાર પાંચસોનું ખાતમુહૂર્ત કરી ગયા છે. પણ અત્યારે હાલ જે બાળકો અહીંથી કામ સ્કૂલે જતા હોય એને ચાલવામાં કેટલી તકલીફ પડે છે. અહીંયા કોઈ જાતનું બેરિકેડ પણ લગાવવામાં આવ્યું નથી અને આગળ તો બહુ ઓછા ખાડા હોય છે. આ આમાં ખાડામાં પણ થોડોક ભ્રષ્ટાચાર છે એવું અમને દેખાઈ રહ્યું છે, જે અમે તમને આગળ જતા દેખાડશે.
હા બસ.
સાથીઓ, હવે અમને આ જે ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો હતો તે પણ આમાં છે, એટલા માટે અમે આજે વિડીયો આ ભ્રષ્ટાચારનો પણ છે. આગળ બેરિકેડનો જે પ્રશ્ન હતો કે આમાં રોડ છોકરાઓને નીકળવામાં કોઈ જાતનો બેરિકેડ મારેલ નથી, અનસેફ કામ થઈ રહ્યું છે. પણ હવે આમાં અમને ભ્રષ્ટાચાર પણ દેખાઈ રહ્યો છે કે આમાં જે નિયમની નિયમ મુજબની જે કાંકરી નાખવામાં આવતી હોય છે તે નથી નાખવામાં આવતી અને એકદમ મોરમ ધૂળ પ્રકારની મોરમ નાખવામાં આવે છે, ધૂળના ભાવે આવે છે ને એ. સાથીઓ, આ જોઈ રહ્યા છો કે આઠ ઇંચ પણ ખાડા નથી અહીંના, અહીંના નિયમના વિરુદ્ધમાં એકદમ જઈ રહ્યા છે આ અહીંના કર્મચારી કામ કરવા વાળા. અને અમે વારંવાર ભાજપનો ઉલ્લેખ એટલા માટે કરી કરી રહ્યા છીએ કે ભાજપના નજર હેઠળ થાય છે, ભાજપની સરકાર છે.
એનું એનું કોક આવ્યા ઊભો રહે.
અત્યારે અત્યારે આ આખા ગામ લોકોનો એક જ પ્રશ્ન છે કે આજે વારંવાર આવા ભ્રષ્ટાચાર થતા હોય એટલા માટે ગામ લોકોને બહાર આવવું પડે છે અને હવે યુવા ખાસ કરીને બહાર આવે છે, જેના કારણે આવા ભ્રષ્ટાચાર થતા બંધ થાય. જ્યાં સુધી તમે વારંવાર એકને એક બટનમાં મત દીધા રાખશો ને તો આવા ભ્રષ્ટાચાર બહાર આવશે જ, હવે વારંવાર પણ આવતા રહે છે.
શું પ્રશ્ન છે ભાઈ?
અને જ્યારે આપણે આમાં નિયમ છે ચાલીસ એમએમ અને સાઠ એમએમ બે કાંકરી વાપરવાની, તો આપણે જોઈ શકો છો.
હા ભાઈ બોલો.
જીએસબી મિક્સ હોય કામ ના હોય ને, અને આ જિલ્લા પંચાયત નહીં, સરકારી ના હોય, થર્ડ પાર્ટી ચેકિંગ આવે. એ જ્યાં સુધી પરફેક્ટ ડેપ્થ ના હોય ને ત્યાં સુધી અમને કોઈ આની અંદર પેમેન્ટ ના થાય, સમજ્યા?
સાહેબ એક મિનિટ, હવે જે આ મોરમ છે, વાત સાંભળો, આ આ આમાં આમાં નિયમ પ્રમાણે છે, મારે વાત સાંભળી લ્યો એક મિનિટ.
કમ્પ્રેસ થાય, કમ્પ્રેસ થયેલી. હા, તમે એક જગ્યાએ એના પાંચ ટોટલ દસ આ નિયમ પ્રમાણે ટોટલ
આ નિયમ પ્રમાણે છે,
ઊંડું ઊંડું.
ટોટલ નિયમ પ્રમાણે છે.
આ જે તમારા એસ્ટિમેટમાં મેં એસ્ટિમેટ કઢાવેલું છે તમારા, મેં માર્ગ અને મકાન વિભાગમાં જઈ આ નિયમના વિરુદ્ધમાં છે સાહેબ.
હા બરાબર, ટોટલ નિયમ. જો જો આ કાંકરો,
સાહેબ નિયમ પ્રમાણે સાહેબ આ કાંકરી છે, એક મિનિટ અશોકભાઈ, અશોકભાઈ વિડીયો, નિયમ પ્રમાણે આ છે, આ
અને ત્રણ દળ અલગ અલગ કરવાના છે, મિક્સમાં એવી વાત નથી.
જો કાંકરી કાંકરી છે ને, આ બધી મિક્સ આવે, જીએસબી મિક્સ આવે.
છ ઇંચનો નિયમ છે. જો ભાઈ કેટલો ફેર છે, આ આ ધૂળના ભાવે આવે છે આ કાંકરી અને આ મતલબ નિયમના વિરુદ્ધમાં થાય છે સાહેબ, એટલા માટે અમે બહાર આવ્યું.
ના ના ના, કોઈ ઈ ઈ ધૂળના ભાવે નથી આવતી. તમને એક વસ્તુ, આ
આ છ
અને
આ બસો
ઇંચનો,
બીજું એક બીજું એક
પેલા બસો મીટર હતા, પેલા બસો મીટર એમાં આને મોટા કાંકરા થોડાક
એક મિનિટ સાહેબ, ઈ ઈ
એક મિનિટ
ઓછા આવતા હતા.
હાલો, ઈ સમજી લઈ
તમે એ
ઈ જીએસબી મિક્સ છે ને, જીએસબી મિક્સ નો સ્ટ્રાટા એ તમે જોઈ લેજો. જાણ્યું હોય ને તમે તો તમને ખબર હોય છે કે જીએસબી મિક્સ આવું જ આવે અંદર. ખરેખર જીએસબી મિક્સમાં અત્યારે jamnagarના જેટલા ભેડિયા છે ને એની અંદરમાં કાળો કાળી ડસ્ટ નથી આવતી ને, એટલે તમને એમ લાગે કે આ માલ, પણ જીએસબી મિક્સ તમે જ્યાં જ્યાં બીજે કામ થતા હોય ને, ગમે ત્યાં ગમે જેટલા એરિયામાં જ્યાં જ્યાં કામ થતા હોય ત્યાં જીએસબી મિક્સનું જોયા હો સ્ટ્રેટા.
પણ ડસ્ટ બહુ આવે છે, એસી ટકા ડસ્ટ છે સાહેબ આમાં.
પણ એટલે ડસ્ટ નાખવાની છતાંય હવે ઓલો ખાલી મેટલ નાખી જાય, ખાલી મેટલ નાખી જાય, ખાલી મેટલ એટલે સમજો જ તમે.
અને આ આ રોડ રોડથી તો દોઢ ફૂટ અંદરનો સોળ ઇંચનો નિયમ છે
સોળ ઇંચનો નિયમ
તમે
ને, સોળ ઇંચનો નિયમ છે.
છે સાહેબ, સોળ ઇંચનો નિયમ છે. અને આ જુઓ,
હવે આ જો આઠ ઇંચ છે, આઠ ઇંચ છે, આઠ ઇંચ છે.
તમે મારી વાત સમજો, તમે મારી વાત સમજો. હજી તમે
આ પાવડો લઈ અને આપણે માપો.
આ પાવડો લઈ, આ સાહેબ આઠ ઇંચ છે,
આ
તમે તમે જો આમાં એવરેજ, આમાં એવરેજ તમે આઠ દસ જગ્યાએ ખોદો, હું તમને એમ કહું દસ
આઠ ઇંચ જ છે, આઠ જ ઇંચ. આ આ ના ના સાહેબ, અમે
પેલા એક આપણે એક પછી એક આ બધી વાતો
જગ્યાએ ખોદો.
અમે છેલ્લા આમાં રેકોર્ડ છે બધું,
સાંભળીએ એટલે
તમે મારી વાત સાંભળો, જ્યાં ખોદાણ જ્યાં ખોદાણ થઈ ગયેલું છે ત્યાં ખોદો, દસ જગ્યાએ ખોદો એમ કહું.
આઠ થી વધુ જગ્યાએ ખાડા કરેલા છે અમે. બીજું બીજું એક એક મિનિટ, એક મિનિટ, બીજું એક મિનિટ સાહેબ, બીજું સાહેબ એક મિનિટ.
એક જગ્યાએ એક ખાડામાં ના કરો તમે. હા
આ જે રસ્તો છે આખો, એને બેરિકેડ તો કરવાનો હોય ને. સાત દિવસથી ખાડા કાઢેલા છે. અહીંયા આજુબાજુમાં ત્રણ સ્કૂલ છે, પાંચ ગામના વિદ્યાર્થીઓ અમારા ગામના સ્કૂલે ભણવા આવે છે, પેદલ વાત સાંભળો, ભણીને આવે છે.
હા, ઈ ઈ પ્રશ્ન, ઈ ગામનો પ્રશ્ન આવે તો બેરિકેડિંગ કરવાનું કોઈ આપણે આપણે કોઈ વાંધો નથી, કરી નાખશી બેરિકેડિંગ.
બેરિકેટિંગ નથી કર્યું ક્યાંય.
પણ તમે તમે જે ખાડાનું કહ્યું તમે દસ જગ્યાએ ખોદો, એવરેજ લ્યો,
ના, પણ હવે અનસેફ કામ થઈ રહ્યું છે, અનસેફ કામ થઈ રહ્યું છે, એટલે તમારે બહાર સાત દિવસ થયા
એવું નથી,
તમે એવરેજ લ્યો.
સાહેબ.
હું તમને શું કહું છું, દસ બીજે ચાલુ ખોદાણ છે એ જોઈ લ્યો આગળ.
સાહેબ જોયું જોયું સાહેબ, ચાર જગ્યાએ જોયું, ચાર જગ્યાએ અમે જોઈને લીધું.
ચાર અમે આઠ ખાડા ખોદ્યા છે, આઠે આઠ જગ્યાએ આઠ ઇંચથી ઓછા ખાડા છે, આઠે આઠ
આ બાજુ બાજુમાં જ છે.
સ્ટ્રાટા તમે
જગ્યાએ. આનો આનો નિયમ હોય છે સોળ ઇંચથી સોળ ઇંચનો ખાડો ખોદવાનો અને પછી છ ઇંચની જાડી ઝીણી કાંકરી નાખવાની અને પછી છ ઇંચ મોટી કાંકરી, પછી એની ઉપર રોલિંગ થાય. પણ અહીંયા અત્યારે આઠ ઇંચ ખોદી, આઠ ઇંચ ખોદી અને એકદમ માટીના ભાવે જે કાંકરી આવે હાવ ધૂળ ધૂળ ટાઈપની એ નાખેલી છે સાહેબ, ખોટું નથી બોલતો.
રોલિંગ થાય ને એટલે કમ્પ્રેસ થાય. આ તમે યાર ના ના, પેલા બસો મીટરમાં પેલા બસો મીટરમાં હું તમને એ જ કહું છું, આ કાંકરી જોવો તમે, ઉપર જોવો કાંકરી.
અહીંયા આ જે પુરાવા સહિત છે, અમારા આગળ કાંઈ ખોટું છે નહીં. બીજું કે આ કામ એકદમ અનસેફ થઈ રહ્યું છે, એકદમ ટોટલી અનસેફ થઈ રહ્યું છે. રોડની બાજુમાં સાત કિલોમીટર સુધીના જે ખાડા ખોદેલા છે એમાં ક્યાંય પણ બેરિકેટિંગ કરેલ નથી. વિદ્યાર્થીઓને ચાલવામાં તકલીફ પડે છે, ખેડૂત લોકોને ગાડા લઈ પોતાના ઢોર રાફર લઈ હાલવામાં તકલીફ પડે છે. સાધનોવાળા અહીંથી કલાકમાં હજારથી વધુ વાહનને અવર જવર છે, સૌ લોકોને તકલીફ પડે છે. સાહેબ કહે છે કે હવે તમને તકલીફ પડે તો અમે બેરિકેટિંગ કરી લઈશું. સાહેબ સાત આઠ દિવસ થઈ ગયા.
અમારું કહેવાનું ઈચ્છ છે, અમારો કોઈનો કોઈ પાર્ટીનો કે કોઈ વ્યક્તિનો વિરોધ નથી. આ અમારો જાહેર માર્ગ છે ગામડાનો અને અમારે જ આમાં હાલવું છે.
હા
કાલ સવારે અમારા પરિવારનો અકસ્માત થશે તો મોરબીના પુલની ગુણે, દુર્ઘટનાની ગુણે કોઈ જવાબદારી નહીં લે. જે જેનો થશે, જેના પરિવાર ચાલ્યો જશે એનું કોણ? બરોબર છે. અને અમારે જ કાયમી માટે હાલવું છે, નથી કોઈ
બેરિકેડિંગ ની તમને ના નથી પાડતા અમે, કોઈ કોઈ કોઈ
આ
કોન્ટ્રાક્ટરને કે નથી સરકારી કર્મચારીને હાલવું.
વસ્તુની તમને મનાઈ નથી. તમે વાત તમે સીધો વિરોધ કરો, કારણ જાણ્યા વગર
અમે સરકારી કર્મચારીને એટલું કહી છીએ કે આમાં
એમ નહીં.
વિરોધ કરો, કારણ કારણ જાણ્યા વગર વિરોધ ના કરો.
તમે મારી વાત એક વાત સાંભળો પેલા.
હું તમને એ જ કહું છું, તમે અમે ના પાડીને કે ભાઈ નહીં,
તમા તમારી વાત આપણે માની સાંભળો. એક એક જ દલીલ તમારી કરો છો, આમરા પાટિયાથી કરી અને અહીંયા સુધીમાં તમે તમારું મન પડી અહીંયા ખાડો કરી
હા
અત્યારે ઓલરેડી ખોદાણ હશે ક્યાંક, જો ખોદાણ હોય ને
દો.
ચાર
ઈ ખાલી ઓલું તમે છે ને
સેમ્પલ માટે રાખેલું છે સાહેબ,
સેમ્પલ માટે નથી,
સેમ્પલ રાખ્યું છે. ના ના ના,
સેમ્પલ માટે દસ મીટરનું અંતર રાખેલો છે તમે.
સેમ્પલ માટે નથી. આમાં સાઈડ જ્યાં ઘટતી હતી ને અહીંયા માલ નાખવો પડે સાઈડ.
ના ના ના, સેમ્પલ માટે તમે બધી જગ્યાએ દસ મીટરનું અંતર રાખેલો છે.
તું અહીંયા ઊભો રહેજે.
બાકી હાલો પાંચસો મીટર હું બતાડું સાહેબ, પાંચસો મીટર હું બતાડું, છ
દસ નહીં નહીં નહીં, તમે તમે આમાં ખોદો, બધે બધે ખોદો, હું એમ કહું છું.
એમ નહીં. હવે તમે તમે મારી વાત સાંભળો એક પેલી વાત
ઇંચથી વધુ ખાડો ખોદેલો નથી સાહેબ. આ તમારી નજરની
તમે યાર છ ઇંચની વાત,
દિલીપ, એક મારી વાત સાંભળો પેલા.
સામે છે ને.
તમે
તમે એમ કહો છો કે આ આ મટીરિયલ મિક્સ નાખવું પડે, નાખવું નાખવું છે ને, આઈટમ છે ને, ત્રણ લેયર કરવાની હતી.
જીએસબી મિક્સ છે જ, આમાં છે જીએસબી મિક્સ જ છે, આઈટમ છે જ, સો ટકા. હા, એટલે જીએસબી મિક્સ તમને હું મારી વાત સમજાવું.
હું તો તમે સમજી ગયો હું વાત.
જીએસ
હવે તમે મારી વાત સમજો. જીએસબી મિક્સ નાખવાનું હતું, તમે વાંથી અહીંયા સુધી નાખ્યું તો અહીંથી કાં બંધ કરી દીધું
હા, તો તમે એ કયો, આમાં છે ને કાળી કાળી નથી આવતી ડસ્ટ, સમજો તમે આખા વૈડિયામાં બધે.
તમે? હું હાલે હું તમને એ કહું, તમે નાખવાનું હતું, તમે
હા,
એક એક
બરોબર આ આ કામ
હવે હવે
એક મિનિટ, એક મિનિટ.
બરોબર થયું તો અહીંથી કાં તમે આ બંધ કરી દીધું?
આની માથે નાખવાનું છે. આ આ ડસ્ટ ને ગ્રીટ આની માથે નાખવાની છે. હવે
ઈ તો ડામરની જે લેયર આવશે બિટુમેનની ઈ અલગ આવશે. ઈ આની આવે.
એ નથી કહેતો હું, આ માલ ઉપર ના
હવે તમે એમ કહો કે આમાં રોલિંગ થયા પછી આ છ ઇંચ દબાય, તમે એમ કહો છો.
તમે તમને હું એમ કહું છું કે આ છે ને,
હાલીકોર
આની માસે મોરામાં જ આલી બાજુ આવી છે.
આ લગભગ આવી જ ને ગાડી.
આર્યા સાહેબ, હવે તમે કહો છો તમે નોલેજ વગર વાત કરો છો, તો મેં તમારું આખું જિલ્લા પંચાયતે માર્ગ અને મકાન વિભાગમાં જઈ, વાત સાંભળો એક મિનિટ એક મિનિટ, માર્ગ અને મકાન વિભાગમાં જઈ આખું એસ્ટિમેટ કઢાવેલું છે પચાસ થી વધુ પાનાનું.
હા હા હા, તો જીએસ લાવો, હું તમને દેખાડું દેખાડું લાવો, હું તમને આઈટમ શું છે એ દેખાડું. હા, પણ એસ્ટિમેટ દેખાડું તમને એ જ કહું છું.
એમાં પણ આ આર્ય આર્ય બધું જોઈ લો.
હવે એમાં જીએસબી મિક્સ હોય જો આઈટમ આની અંદર શું હોય, એગ્રીગેટ છે ને એની અંદરમાં દસ એમએમ થી માંડીને બધી.
હા હા હમ
તમે એમ કહો કે આ માલ જ નથી, તમે એમ કહો, બરાબર?
હા હા આ જો અહીં
હવે આ માલ નાખી તો તમને પ્રશ્ન થાય, એમ કહો કે ભાઈ માલ અત્યારે જીએસબી મિક્સ જે ભૈડિયામાંથી તમે ગમે ત્યાં જાવ ને એમાં તમને કાળો ના મળે.
હમ હમ
એટલે તમારે ફરિયાદ એવી હતી કે ભાઈ કાળો માલ નથી નાખતા, તો કાળો માલ નાખી તો તમે એમ કહો
હમ
હવે નીકળો નીકળો, કઈ આત્માનું
કે આ નથી નાખતા.
કાળો માલ નહીં સાહેબ, નિયમ મુજબ કરો તમે, નિયમના વિરુદ્ધમાં ના.
કામ નહીં તમારું.
અમે એમાં એમે એ કહી છીએ કે આ ગામ લોકોને સાહેબ છ મહિનામાં પહેલા વરસાદમાં તૂટી જાય ને એવો રોડ અમારે નથી જોતો.
નિયમની વિરુદ્ધ છે જ નહીં કોઈ, એવું થાય નહીં. અમારે મેન્ટેનન્સ હોય
ના, આ આ છ મહિનામાં પેલો રોડ તૂટી જાય એ રીતના રોડ બની રહ્યો છે.
એ રીતે થાય જ નહીં, એ રીતે થાય નહીં.
એક વરસાદ પડશે ને સાહેબ એટલે આમાં કાંઈ નહીં રહે. આ છ ઇંચના ખાડામાં ડામર રોડ રહે સાહેબ, તમે એ જ વિચારો.
છ મહિના હાલશે. રાઘવજીભાઈ
તમે છ ઇંચ ના
આના
આવવા નતા, વાં
કરો.
નિયમ વિરુદ્ધમાં કામ છે
બોલ
ભૂંગરા પડી ગયા.
ને, નિયમ વિરુદ્ધમાં થાય છે એટલા માટે અમે બોલી રહ્યા છીએ.
બોલ, છ મહિના હાલશે.
અને આમાં જે નિયમમાં છે એના જે રૂલ્સ છે,
આ છ મહિના હાલશે નહીં આ પ્રમાણે. રાઘવજીભાઈ આવવા નતા, એમાં ભૂંગરા પડી ગયા.
છ મહિના પહેલા તૂટી જશે.
જો ઉદઘાટન કરી ગયા, ભૂંગરા પડી ગયા, આવવા નતા એટલે.
હા, આ ભાજપનો બહુ મોટો ભ્રષ્ટાચાર છે. ભાજપ હંમેશા ભાજપના નજર હેઠળ આવા કામ થતા હોય છે સાથીઓ. જ્યારે જ્યારે કોઈ પણ જગ્યાએ રોડના પ્રશ્નો હોય, હોસ્પિટલોના પ્રશ્નો હોય, કોઈ પણ ખાતમુહૂર્ત હોય, ત્યારે રાઘવજીભાઈ પટેલ જેવા નેતાઓ ત્રિકમ ભેગા લઈને ફરે છે ખાતમુહૂર્ત, ચૂંટણીલક્ષી ખાતમુહૂર્ત કરવા માટે. એટલે અમે પણ એના ભ્રષ્ટાચાર બહાર બહાર પાડવા માટે પાવડા ભેગા લઈને ફરી છીએ. એટલે આ જે ભ્રષ્ટાચાર અમે બહાર બહાર પાડ્યો છે, હજી એકવાર હું તમને ફરી એકવાર બતાવી દઉં છું કે આ ફક્ત આઠ ઇંચનો જ ખાડો છે. આઠ ઇંચ દે જો, આઠ ઇંચનો ખાડો છે. આનો નિયમ છે સોળ ઇંચનો. આના જે એસ્ટિમેટમાં અમે નિયમ જોયો, એના રૂલ્સ જોયા તો સોળ ઇંચના બતાડે છે. એમાં છ ઇંચના અલગ અલગ કાંકરી નાખવાની, એની ઉપર છ ઇંચ મોટી ચાલીસની કાંકરી નાખવાની, પછી રોલિંગ કરવાનું. પણ અહીંયા નિયમના વિરુદ્ધમાં થતું હતું, એટલે અમે ગામ લોકો એકઠા થયા છીએ અને આનો વિરોધ કરી રહ્યા છીએ.
આ બે કરોડ ને વીસ લાખનું બે કરોડ ને વીસ લાખનું કામ છે એવું દર્શાવે છે. આ ખાલી વીસ લાખમાં પૂરું કરીને વયા જશે અને કોંગ્રેસના માણસો ખરીદવા હાટું થઈ અને ભાજપને પૈસા રાખવા પડે. એ આ ખુલ્લા ભ્રષ્ટાચાર આપણે બહાર લઈ આવવાના છે અને કામ બંધ કરાવવાના છે.
મિનિંગ શું હતો કે પતાવી દેવાનું ગમે તે કરી.
આ તમે તમે એક ના એમ ના થાય,
હવે આની માથે જયારે ડામર થઈ જશે પછી આને કોઈ ખોદશે?
સાહેબ એમ કહી રહ્યા છે કે આ કામ પૂરું નથી થઈ રહ્યું, હજી બાકી છે.
હજી એમાં લેવલિંગ
હવે આની ઉપર
બે
બાકી છે.
આજે છ છ ઇંચ ધૂળ નાખેલી છે, તો આનો મિનિંગ
મહિનાની અંદર આ પૂરું થઈ
તમે
શું હતો કે આ કામ દબાવી દેવાનો, તાત્કાલિક ખતમ કરી દેવાનો અને આ ભ્રષ્ટાચાર પૂરો કરી દેવાનો.
તમે વિરોધ તમે વિરોધ કરો એનો વાંધો.
પણ હવે સાહેબ એમ કહે છે કે હજી આ કામ પૂરું નથી થયું, એટલે આનો મિનિંગ શું? આ છ ઇંચના ફક્ત ખાડા કરેલા છે, સોળ ઇંચનો નિયમ છે અને એસ્ટિમેટમાં છ ઇંચ સોળ ઇંચ બતાડે છે, તો હવે આનો મિનિંગ શું?
ડામર લેયર બે ઇંચની આવે તો મિનિમમ તમારે બાર ઇંચ તો બતાવવું જ પડે.
સાહેબ એમ કહે છે કે હજી કામ પૂરું, ડબલ મહેનત કરાવવાની કે પછી આ પૈસાને જે બે કરોડ અને ઓગણીસ લાખ પાંચ આઠ હજારનું કામ જે ખાતમુહૂર્ત કરીને ગયા છે રાઘવજીભાઈ પટેલ, એને આવી રીતના જ વેડફી નાખવાના ડબલ મહેનતમાં અને પાણીના પૈસામાં?
આમાંથી કટ રહે કાની રેવલ લેશે.
ખાડા કરીને એવરેજ.
આ બહુ